મિશન હેઠળ મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ સંજીવનીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત પહેલી જુલાઈના રોજ અતુલ ક્લબ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
અતુલ ફાઉન્ડેશન દ્વારા મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ સંજીવનીનું આયોજન કરવામાં આવ્યું છે, જે એક દિવસમાં એક લાખ વૃક્ષો વાવવાનું મિશન છે. આ ઇવેન્ટનું આયોજન ત્રણ જુલાઈ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવશે. ટીમ અતુલ ઉપરાંત કંપનીને તેના વિતરકો, ગ્રાહકો, સપ્લાયર્સ અને અન્ય વિવિધ હિસ્સેદાર જૂથો તરફથી ઉત્સાહપૂર્ણ પ્રતિસાદ મળ્યો છે. વિક્રેતાઓ, વિતરકો, ગ્રાહકો અને ટીમ અતુલના સભ્યો સહિત પચીસ હજારથી વધુ સ્વયંસેવકો આ પહેલમાં ભાગ લેશે. આ વૃક્ષારોપણ અભિયાન ભારતમાં અને ભારત બહારના સાત દેશોમાં કરવામાં આવશે. ફાઉન્ડેશન અતુલ ગામ અને તેની આસપાસ લગભગ પચાસ પ્રજાતિના મૂળ વૃક્ષો વાવવાનું લક્ષ્ય રાખે છે. શ્રી કસ્તુરભાઈ લાલભાઈ દ્વારા સ્થાપવામાં આવેલ અતુલને તેની શરૂઆતથી જ સમાજ સેવાનો વારસો મળ્યો છે. અતુલ ફાઉન્ડેશન એ તેમના અને કંપનીના ઉદ્દેશ્યનું પ્રતીક છે, કારણ કે તે સકારાત્મક યોગદાન આપીને અને આપણી આસપાસના લોકોના જીવનમાં ફેરફાર કરીને જવાબદાર કંપનીના અંતિમ હેતુને પુનઃસ્પુષ્ટ કરવાનું ચાલુ રાખે છે. આખરે સમાજ અને પ્રકૃતિમાંથી જે આવ્યું છે તે તેમને ઘણી વખત પાછું આપવું પડશે. ટકાઉ આજીવિકા હાંસલ કરવા માટે ફાઉન્ડેશન સક્રિયપણે અનુસરે છે તે મુખ્ય કાર્યક્રમોમાં સંરક્ષણ એ એક છે. અતુલે તેની પ્રથમ સાઇટ પર લગભગ દસ લાખ વૃક્ષોનું જતન કર્યું છે, જે તેને વિશ્વના સૌથી હરિયાળા કેમિકલ કોમ્પ્લેક્સમાંનું એક બનાવે છે. આ વર્ષે અતુલ ગામને ભારતીય ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી પ્રતિષ્ઠિત પ્લેટિનમ ગ્રીન વિલેજ પ્રમાણપત્ર પ્રાપ્ત થયું, જે ગામમાં હરિયાળી અને ટકાઉ પ્રથાઓ લાગુ કરવા માટે ભારતીય ઉદ્યોગ સંઘની પહેલ છે. સીએસઆરની વિભાવના તેના વર્તમાન સ્વરૂપમાં વિકસિત થઈ તે પહેલા અતુલ તેની શરૂઆતથી શિક્ષણ, સશક્તિકરણ, આરોગ્ય, રાહત, માળખાકીય સુવિધાઓ અને સંરક્ષણ સંબંધિત વિવિધ પહેલો સાથે સમાજની સેવામાં વ્યસ્ત છે. અતુલના સ્થાપક અને ભારતીય દંતકથા કસ્તુરભાઈ લાલભાઈએ તેમણે સ્થાપેલી દરેક કંપનીમાં સમુદાયના વિકાસ અને કલ્યાણ માટે સંપૂર્ણ પ્રતિબદ્ધતા સુનિશ્ચિત કરી. અતુલની સ્થાપનાનું પ્રાથમિક કારણ મોટા પાયે રોજગારીનું સર્જન કરવાનું અને પરિણામે ગ્રામીણ ભારતમાં જીવન ધોરણમાં સુધારો લાવવાનું હતું. અતુલ ફાઉન્ડેશન એ સમાજની સેવા કરવાના અતુલના હેતુ અને મૂલ્યોનું મૂર્ત સ્વરૂપ છે.